રાજકોટ રૂરલના એએસઆઈ શ્રી સી કે રાઠોડ સાહેબને વય નિવૃત્તિ થતાં ભવ્ય વિદાય સમારંભ યોજાયો. રાજકોટ રૂરલના એએસઆઈ શ્રી સી કે રાઠોડ સાહેબે પોતાની પોલીસ ખાતાની કારકિર્દી દરમિયાન અનેક વણ શોધાયેલા ગુનાઓ ડિટેક્ટ કરીને આરોપીઓને પકડીને કાયદાકીય જોગવાઈ મુજબ સજા આપવી હતી. તેમજ પીજીવીસીએલ તેમની નોકરી દરમિયાન ખાસ ઉત્કૃષ્ટ કાર્યવાહી કરી હતી. આજે તેમના વિદાય સમારંભમાં પીજીવીસીએલના કર્મચારીઓ પણ ખાસ હાજરી આપી હતી. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
મારું નામ છગનભાઈ ખીમજીભાઈ રાઠોડ. મને ડિપાર્ટમેન્ટમાં સી કે રાઠોડના નામથી જાણે છે. હું 1994માં પોલીસ ડિપાર્ટમેન્ટની અંદર રિક્રુટમેન્ટ થયેલો અને ત્યારથી લઈ અને એક જ જિલ્લામાં મેં મારી નોકરીના 32 વર્ષ પૂર્ણ કરેલ છે. આ 32 વર્ષની નોકરી દરમિયાન અમારે પોલીસ ડિપાર્ટમેન્ટની અંદર જે લોકો ઉત્સાહી, નિષ્ઠાવાન અને કુનેહ ધરાવતા હોય એને ઘણી વખત ડિપાર્ટમેન્ટના અધિકારીઓ એવા વર્ક આપતા હોય છે જે હેડેક કેટેગરીમાં આવતા હોય છે, જેમાં ગુનાનું ડિટેક્શન કરવું, વણ શોધાયેલ ગુનાઓ શોધવા, જે એક્યુઝ કોઈ ક્રાઇમ કરીને જતા રહ્યા છે એને પકડવા અને એ બધા જે ડિફિકલ્ટ અને હેડેક વર્ક હોય છે, એવા મારા જીવન દરમિયાન ઘણા બધા મને અવસરો મળ્યા કામ કરવાના. અને કાયદો જે વસ્તુ છે એ પવિત્ર, એની કાયદાની પવિત્રતા એટલી છે કે તો તમે નિષ્ઠા અને પ્રમાણિકતાથી કાયદાનું જો પાલન કરો તો કાયદો તમને સુરક્ષા કવચ આપે છે. એ મને જ્યારે સમજણ આવી ત્યારે ગમે તેવા કોઈ પણ ખતરનાકમાં ખતરનાક ક્રિમિનલ લોકોને અમે પકડેલા છે અને ઘણા બધા ગુનાઓનું ડિટેક્શન, ઘણી બધી જે માલ મિલકત ચોરાયેલો હોય એ માલ મિલકત પરત મેળવેલ છે અને ઘણી બધી જગ્યાએ સારા કામગીરી બદલ અમોને સરકારશ્રી તરફથી ઇનામો પણ મળેલ છે. અને અલગ અલગ વિભાગોમાં આ 32-33 વર્ષની નોકરીની અંદર અલગ અલગ વિભાગ, ટ્રાફિક બ્રાન્ચ છે, પીજીવીસીએલ પોલીસ સ્ટેશન ડેપ્યુટેશન છે, સીઆઈડી ક્રાઇમ જે છે, જે રાજ્ય લેવલની બ્રાન્ચ છે, એલસીબી છે, બીજી અન્ય વિભાગોની ફરજો પણ અમે બજાવેલ છે. અને આજ સુધી મારી ફરજ દરમિયાન 1997થી આજ સુધી મારી સર્વિસ શીટની અંદર કોઈ પણ પ્રકારનું નેગેટિવ રિપોર્ટિંગ નથી અને આજ સહી સલામત રીતે હું નિવૃત્ત થાઉં છું.